રામ વેલણા જોડો તો મળવન જાય રે. હા, એ વેલડીએ જોડાવું રૂડા,
અરે ધોરને ધમરાજી હા, એ વેલડીએ જોડાવું પ્રભુજી, ધોરાને ને ધમરાજી હા આ આ વેલડીએ જોડાવું પ્રભુજી.
પછી એ તો ચટકતી ચાલ એ ચલાવું રે, ચટકતી ચાલ એ ચલાવું રે, એ મારું રે પિયરિયું માધવપુરમાં મથુરા નગરમાં રામ વેલડા જોડો તો મળવાન જાય રે. અરે સાસરીએથી ઉઠીને બેની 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 પિયરીએ ન જાય માલા સાસરિયાના
એ રૂઠ્યા હા હા સાસરિયા
પિયરીએ આ પિયરીએ ન જાય રે રામ.
અને જાય તો તો એ જાય તો તો એ નફટ નાર કેવાય વાલા. આજ મારું રે પિયરિયો.
માધવપુરમાં મથુરા નગરમાં વેલડા જોડો તો મળવા ન જાય.
જય હો ઉસ્તાદ, જય હો બાપ. ભલે રે મળ્યા નરસૈયાનો સ્વામી વાલા, ભલે રે મળ્યા નરસૈયાનો સ્વામી વાલા. ગોપી એ આનંદ સુખ ને
પામી રે હે રામ ભજ હવે રામ ભજી લે, પ્રભુ ભજી લે પ્રાણિયા, હરીને ભજી લે પ્રાણિયા રામ. પ્રભુ ભજ્યાએ પાર પહોંચ્યા ચૌદ લોકે જાણ્યા. પ્રભુ ભજ્યાએ પાર પહોંચ્યા ચૌદ લોકે જાણ્યા.
આ સોમે માયા બેડી કીધી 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 અને દાટી બેઠો ભોણિયા. સોમે માયાને એ બેડી કીધી. હા હા અને દાટી બેઠો આ ભોણિયા, આ ઊંડી વેળાના ભૂત હરજ્યા. જય હો. આ ઊંડી વેળાના આવા નર તો ભૂત હરજ્યા હરજ્યા હરજ્યા.
એ અંત વેળા અંત વેળા એને કામ ન આવ્યું, અવગતે જયાણિયા. હે રામ ભજ હવે રામ ભજી લે પ્રભુ. આ માયા મસની ઓરડી છે, આ માયા મસની માયા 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 મસની ઓરડી છે, એમાં કોઈક વિરલા રહી જાણિયા. ખાધી પીધી અને ખૂબ ખર્ચી, દિલમાં દાગ નાણિયા. ખાધી પીધી અને ખૂબ ખર્ચી, દિલમાં દાગ નાણિયા. અય રામ ભજ હવે રામ ભજી લે, પ્રભુને ભજી લે પ્રાણિયા, હરી ભજી લે પ્રાણિયા. રામ પ્રભુ ભજ્યાએ પાર પહોંચ્યા ચૌદ લોકે જાણ્યા.
હાથ ચક્ર ત્રિશૂલ રાજ મહિષાસુર મર્દને, હાથ ચક્ર ત્રિશૂલ રાજ મહિષાસુર સુર મર્દને જય જમાલા મૈયા લાલ ચૂડે વાલી લાલ ચૂડે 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 લાલ ચૂડે વાલી મૈયા લાલ ચૂડે વાલી મૈયા લાલ ચૂડે વાલી વાલી હાય વાલી મૈયા લાલ ચૂડે વાલી.
મારા ગુરુએ એ ગોવાળી કીધી મૂળ ધર્મમાં લાવ્યા. મારા ગુરુએ એ ગોવાળી કીધી, મૂળ ધર્મમાં લાવ્યા. દાસી જીવન સત ભીમના ચરણે, દાસી જીવન સત ભીમના ચરણે, મારા સંત અમરા પરમાલિયા. હે જી રામ ભજ હવે રામ ભજી લે.
દાસી જીવન સંતો આ ભીમના ચરણા, એ મારા સંત અમરાપુર માણિયા. રામ ભજ તું રામને ભજી લે, પ્રભુને ભજી લે પ્રાણિયા, હરિને ભજી લે તું પ્રાણિયા રે. પ્રભુ ભજાઈ તો પાર પહોંચ્યા ચૌદ લોકે જાણ્યા. પ્રભુ ભજાઈ તો પાર પહોંચ્યા ચૌદ લોકે જાણ્યા. હે ચૌદ લોકે જાણ્યા, હે ચૌદ લોકે જાણ્યા.
સદગુરુ
ગુરુદેવ
સદગુરુદેવ કી બોલો શ્રી મદન દાદા કી બોલો આજ કે આનંદ કી ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર હર હર.
પતય હર મહાદેવ.
જય હો, જય હો, જય હો. આવતા
સ્વર્ગસ્થ શ્રી માવજીભાઈ ધન્ના ચંદા તરફથી પચાસ હજાર રૂપિયા આ દાનના પ્રવાહની અંદર આપવામાં આવ્યા છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. તથા સ્વર્ગસ્થ શ્રી રૂડીબેન માવજી ચંદાત એમના તરફથી પણ પચાસ હજાર રૂપિયા આ દાનના પ્રવાહમાં આપવામાં આવ્યા છે. બોલો મધન દાદા કી. તથા કમા રામજીભાઈ ચંદાત તેમના તરફથી પાંચ હજાર રૂપિયા આ દાનના પ્રવાહમાં આપવામાં આવ્યા છે. હવે પધારેલા મહેમાનો, જેમાં મહારાજ શ્રી સિદ્ધરાજ મહારાજ, જેમનું સ્વાગત બાકી રહી ગયેલું છે, આપણા મહેમાન છે એટલે આપણે તેમનું સ્વાગત કરવું જોઈએ, તો તેમનું સ્વાગત કરશે ચંદાત વસંતભાઈ અખઈ. આવો વસંતભાઈ, ભૂદેવ પધારો. બોલો શ્રી અંબે માતા કી.
જય.
તથા આપણા નવી દુધઈથી પધારેલા મોહમ્મદ શાહ વલી ના મુજાવર શ્રી, એટલે મમુસા પીર દાદાના મુજાવર શ્રી હુસન શાહ દાદા પધાર્યા છે, તેમનું સ્વાગત કરશે હાથિયાણી ખેતા માવા. આવો દાદા આવો. બોલો કૃષ્ણ કનૈયા લાલ.